રામાયણ છે આપણને જીવનમાં જીવન જીવવાની ઘણી પ્રેરણા આપે છે. એમાંનો એક પ્રસંગ છે, જ્યારે રામને વનવાસ મળે છે અને તેઓ વનમાં સીતા અને લક્ષ્મણ સાથે જાય છે. પાછળથી જ્યારે ભરતને ખબર પડે છે કે ભાઈ, મોટા ભાઈ રામને વનવાસ મળેલ છે, એટલે અયોધ્યાની સેના લઈ અને ભરત પોતે શ્રી પ્રભુ રામને મનાવવા માટે જાય છે. અને આ સમાચાર જ્યારે લક્ષ્મણને મળે છે, ત્યારે લક્ષ્મણને એમ થાય છે કે ભાઈ, આ ભરત સેના લઈ અને અમારી ઉપર હુમલો કરવા આવેલા છે, કે અમારા પ્રભુ શ્રી રામ તથા અમારી ઉપર હુમલો કરવા આવેલા છે. એટલે એને એવું અનુમાન ધારી લીધું, બરાબર. પરંતુ ખરેખર પરિસ્થિતિ જુદી જ હતી. જ્યારે રામ ભગવાનનું લોકેશન મળી ગયું અને ભરત તે દિશામાં જ્યારે દંડવત પ્રણામ કરતાં કરતાં પ્રભુ શ્રી રામને મળવા ગયા, એ દ્રશ્ય જોયું ત્યારે લક્ષ્મણની આંખમાં આંસુ આવી ગયા અને એને એમ થયું કે ખરેખર મેં જીવનમાં ઘણી ભૂલ કરી છે. એટલે જ્યાં સુધી વાયા મીડિયા, એટલે કોઈના દ્વારા આપણને સમાચાર મળે, ત્યારે આપણે એને ઉપર અનુમાન કરી નહીં લેવું કે ખરેખર આવું જ બનવાનું છે. પરંતુ જ્યારે આપણને સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવે ત્યારે જ આપણે એ પ્રમાણે નિર્ણય લેવો જોઈએ. એટલે હંમેશા કોઈના કહેવા ઉપર કે લોકોની દેખાદેખીમાં કે લોકો શું કહે છે કે આવું થવાનું છે, આમ થવાનું છે, એ ઉપર ભરોસો બિલકુલ નહીં કરવો. પરંતુ પરિસ્થિતિને અનુરૂપ સમજી વિચારી અને પછી જ નિર્ણય લેવો. નહીં આવેશમાં આપણે ઘણીવાર ખોટું પરિણામ ઉદ્ભવે છે અને જે આપણને જીવનમાં ઘણું નુકસાન કરે છે અને પછી જીવનભર પસ્તાવો રહે છે. લક્ષ્મણને પણ એવું જ થયું. જો એણે આવેશમાં કંઈક બીજું પગલું ભરી લીધું હોત અને ભરત સાથે યુદ્ધનો લલકાર કરેલો હોય, તો એને પોતાને પછી આખી જિંદગીભર પસ્તાવો થાત. એટલે હંમેશા જીવનમાં સમજી વિચારી અને પછી જ કામ કરવું.